છોકરા આવી
ગમે તે બાળક
વારે ઘડી હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાન
એમને
એટલે એક જ પ્રશ્ન કર દે, હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાન. એટલે મારા સાહેબ, તમે કોઈ પ્રોબ્લેમ
ગમે તે બાળક આવતું હોય આજે.
મારો શું પ્રશ્ન છે? તમે મારું નામ દેવા ના લેવા દેવા. મેં જાણી નહીં લીધા. ના ના ના, હા હા, કશું નહીં, એવું કશું ખોટું ના બોલશો. મેં એવું ખોટું કહ્યું જ નહીં. અને બધું કે ભાઈ તમે લડતા ઝઘડતા
એવું કીધું કે હું પોલીસ લઈને આવું
પણ હા, એ તમે બોલ્યા, હું ચો બોલ્યો?
તમારી બેબીના.
બેન, તમારું નામ અને ક્યાંથી આવો છો?
અમે મહુધાથી, મહુધાના રહેવાસી છે ને મારી બેબી આ સ્કૂલમાં ભણે છે. અમે મોમીન મુસલમાન છે ને મારી છોરી કાલે અગિયાર વાગે સ્કૂલમાં આવી ને એના વાળ કાપી નાખ્યા અને એણે ફોન કરવાનું કીધું તો એ એમ કહેતેલી ઘેર આવીને કે હું તું ફોન કરશે ને તો બધારા વાળ કાપી ને તારા ગળા ઉપર છુરી મૂકી દઈશ, ને ફોન નંબર શા માટે લો છો? ને આ કામ એનું પ્રાર્થનામાં થયું છે મારી બેબીનું. તો બધા ટીચરો શું કરતેલા? તમારે ઇન્સાફ જોઈએ.
નમસ્તે, નમસ્તે. હું મુસ્લિમ છું, મુસ્લિમ છું. સંગીતા ટીચરે એવું કર્યું, મારી ચોટી કાપી નાખી સંગીતા ટીચરે. ને એમ કહેતેલી કે એમ કે નવી સ્કૂલમાં આવજે ને, નવી સ્કૂલમાં આવીશ ને તો તારા ગળા પર છુરી મૂકી દઈશ ને એમ કે ને હું પીરસતેલી ને તો પીરસવા ના દે, પીરસવા દે પણ એમ કે ને ખાવાનું ના આપે. તો અમે અમે કઈ જઈએ? અમે અહીંયા જ રહીએ ને, અમે ગરીબ લોકો કઈ જઈએ?
તો તારી ચોટી કાપવાનું કારણ શું હતું બેટા?
બે ચોટીઓ ના વાળી લઈને એટલે.
અ, કયા ટીચર હતા?
સંગીતા ટીચર હતા, હેતલબેન.
હમ, કયા ધોરણમાં ભણે છે?
હું આઠમા ધોરણમાં ભરું છું. આ બાલ કાપી નાખીશ ને કાલે ના વાળ પાડી લાવીશ ને તો બધાના કાપી નાખીશ ને ઉપર જઈને ચોટા ગોળ ગોળ ફેરાઈ આવે કે ને એમ કે હવે તો આવે ને તો તારા ગળા પર છુરી મૂકી દઈશ. તારા ગળા પર તો તમે લોકો શું આપે છે? છુરીઓ આપે છે કે કતરીઓ આપે છે એને? તો બધા તમે હતા, તમે હાથ પકડીને મને વીંટી લીધા ને હેતલ ટીચરે કે ને ડોળા ગયા ને સંગીતા ટીચરે એવું કીધું કે હવે તારો ગળો કાપી નાખીશ કે છુરી છોરી મગ.
પ્રાર્થના ટાઈમે થયું હતું ને, પ્રાર્થના ટાઈમે હું હતો.
હા, પ્રાર્થના.
હું સાહેબને ચોટલી બતાવો આપણો.
દસ બજે કા અગિયાર બજે કા મુઝે ચાર બજે ખબર પડી.
હા હા હા, એ વાત સાચી. હું કઈ તમે નતા ના
તમારે.
જાણ નથી પણ હું ચાર વાગે આવી તો તમે બધાએ મને જાળી લીધેલી ને ને હું કેવી ભાગી? મેં હું પોલીસ લઈને આવું છું, હું પોલીસ લઈને આવું છું.
ચોટી બતાવો. સારું સારું બેસો.
આને કેવી રીતે જાણ?
તમે હાજર નતા ને કપાઈ ગઈ. એટલે નીચે સફાઈ કરનારા ભાઈ આવ્યા હતા, એટલે અમારે પાણીની ટોકી ચાલુ કરવી પડે અને એ ભાઈ જોડે સફાઈ કરાવવા હું અહીં નીચે હતો પ્રાર્થનાના ટાઈમે.
જે બધી બહેનો અપમાન નાખે ને.
બધી બહેનો
કાપો કાપો.
કે એના એ હેતલ ટીચર
નહીં, કોણે ભરવાનું નહીં કીધેલું.
ને એ- એ- સંગીતા ટીચરે ના કીએલા.
વારંવાર કહેવા છતાં નતા કર્યા અને શિસ્તમાં બાળકોને બોલાવવાનું કહ્યું છે. વારંવાર કહેવા છતાં આવી જ રીતે દરરોજ શાળામાં.
કોઈ રાઈટ ખરો તમને કે ચોટલી કાપી કાઢવાની?
તમે ફોન કર્યો?
કોઈ રાઈટ ખરો તમારું કે ચોટલી કાપી નાખવાની?
ને બહેનો કેટલા હશે?
બધા
એટલે એ સર્કસ ચાલે છે કે બધા ચોટલી કાપીને બીજા લોકો નથી કરે એ રીતે?
એવું કશું કર્યું નથી અને એના વાળ તમે જુઓ, બરાબર છે થોડા.
લાવો.
વાળ બતાવો.
બધું તમે એને ચોટી ખોલી ખોલી દીધી.
આ ચોટલી છે કાલે કાપેલી.
કેટલા મોટા વાત છે, પોલીસ કેટલા બધા થશે?
હા. બતાવો ને.
આ ચોટલી તમે કાપી બેન?
તમે કાપી છે ને?
હા.
તો શિસ્તના લીધે કાપી, કોઈ કાયદો
લઈને આવો છો કે કાતરીઓ લઈને આવો છો?
અરે ચાલો બરાબર. કાતર તો અમે એમના ક્લાસમાં કંઈ કાપવા નહીં આપી સાહેબ.
એ વાત સાચી છે તમારી, પણ કયો એવો કાયદો છે કે જેમાં એ કાપી શકે છે ચોટલી? શિક્ષા તરીકે છો- છોકરીઓની ચોટલી કાપી નાખે એ કોઈ કાયદો ખરો? શિફ્ટમાં ના આવતા હોય તો એમના વાલીને જાણ કરો.
એ તો બરોબર.
વાલીને જાણ કરીએ છીએ, વારંવાર વાલીઓને બી કહીએ છીએ.
હવે સાહેબ, તમે આમના વિરુદ્ધ શું પગલાં લીધા કાલે તમે જાણી શકો.
અમે અત્યારે અમારાથી તો એમને જે કહેવાનું હોય એ ઠપકો આપવાનું હોય.
લેખિતમાં કોઈ નોટિસ કે કંઈ આપ્યું જ નથી હાલ.
હવે હવે પછી અમે આ તમારી છોકરીને નહીં કહીએ કે આવી રીતે આવજો.
હજુ તો આવા આજ સવાર
બેન, તમે ટીચર ટીચર તરીકે તમારી તમે માતા પિતા તરીકે બી અમને કરી શકો.
અમારે તો સમૂહમાં કહેવું પડે એટલે કહીએ.
સારું, કાલે તું આ છઠ્ઠા સાતમા સુધી આવી હવે આઠમા માટે તું એમ કરો.
ના, મારે કરવું જ નહીં. મારે કરવું જ નહીં.
હા, કાલે પણ તમને કહ્યું તું, નકર એમ છો આવતી અમે જવાબ
લડે છે, કાલની લડે છે. જો તમે જો સાહેબ.
કાલે ઉઠી જ નહીં.
કાલની બીમાર છે.
એ જ નહીં, ના, ના, નહીં ઉઠી.
અત્યારે એનો ભાઈ આવ્યો ને.
મેડમે શું શું તારા જોડે કર્યું કાલે?
કાલે ટીચરે એમ કીધું કે કે ને તું તું ભૈયા ચોટલીઓ કેમ વાળીને નહીં આવતી? તો મેં કીધું કે ઉપરથી પડી ગઈ છું ને એટલે તો કે છે.
ના, એવું તો નહોતું કહ્યું.
કીધેલું, મેં કીધેલું.
પછી મને બપોરે બે વાગે આવી હતી કહેવા માટે.
પણ ના, મેં કીધેલું.
કશો વાંધો નહીં બેટા.
હેતલ ટીચરે
હવે તું ના વાળતી, બે તને એક ચોટલો વાળવાનો તો એક ચોટલો
ના, હેતલ ટીચરે કીધેલું ને હેતલ ટીચરે આંખો કાઢી કે હવે તું કશું બોલજે નહીં, કાપવા લેવાની. હેતલ ટીચરે તમે પૂછ્યું કે કાપી લઉં, કાપી લઉં, કાપવું જો તો ટીચરે કાં કીધું કે કાપી લે, વાંધો નહીં, એના તો બહુ મોટા વાળ છે.
જો તો તમારી નાતના છોકરા ભણે તો તમે આવી
ના ના બેન, એવું ના હોય.
ના, ના, એવું નહીં.
છે ને તમે ખાવાનું નહીં આવતા.
ખાવાનું તો બધાને આપે છે.
બધાએ આપ્યું છે લાઈનમાં.
આ શું કહે છે?
કે એમ કે ને પરમ દિવસ હું ખાવા બેઠેલી ને તો એમ કહેતેલા કે એમ કે ને પીરસ ને તો સાક્ષી કે એમ કહેતેલી કે એમ કે ને પીરસે છે ને તો ટીચરે ના પાડી છે કે હવે ઘેર જતા રહો કે છૂટી ગઈ છે સ્કૂલ, ને ટીચરે ના પાડી છે કે ઘેર
બોલ.
હવે વર્ગમાં જે છોકરા જમતા ના હોય ને એમને
જઈને ખા બધા.
બીજું એક કલાક માટે શું કહેતા મેડમ?
બી ફરજિયાત બેસાડીએ છીએ.
ને એમ કહેતેલા કે એમ કે ને હવે તો તું કશું બોલ બોલશે.
બે મિનિટ. તમારી ફરજમાં આવે કાલે તમે જાણ તમને જાણ થાય એના પછી કે જે તે શિક્ષકે આ કૃત્ય કર્યું હોય એને તમે કાયદેસર નોટિસ આપી, તમે આવા કોઈ પગલાં લીધા નથી એટલે તમે બધા અંદર સંડોવાયેલા છો.
ના, એમને એમણે ચાર વાગે કહ્યું, મને પાંચ વાગે.
તો બનાવ બને આજે ચોવીસ કલાક પૂરા થઈ ગયા છે.
ચાર વાગે કમ્પ્લીટ ચાર વાગે કમ્પ્લીટ જ.
ને એ છોકરી કે મને ફોન કરને કા કિયા તો
એટલે એવા સાડા ચાર તમને પાછો આવ્યો.
મને ફોન કરવાનું કીધું ને હેતલ ટીચર, તો હેતલ ટીચર કહેતા કે કશું નહીં કરવાનું, ફરી એમ કે ને તારા ગળા પર છોડી મૂકી દઈશ ને એ છોડી મૂકી દઈશ ને એમ કે ને એમ કહેતા.
ના, એવું તો ના બોલે કોઈ બી.
એટલે પૂરું થઈ જાય.
ના, પૂરું નહીં. એવા આ મૌખિક આપે એટલે એવા એમ કે ના, આ પછી આવી ભૂલ નહીં થાય. હા, એટલે
ના, અમારા મુસલમાન
દો મિનિટ, દો મિનિટ.
હા, તો મેં કાલે પણ આ બેન આગળ કીધું કે આજ પછી હું આવી ભૂલ નહીં કરું ને નહીં થાય.
ના, અમારા મિયાભાઈ ના એક સાહેબ એ તો એક લેડીઝ બેનને મૂકો અમારી બીજા છોકરા માટે. અમારે કે મારી બેબી છે, કાલ ઉઠે બીજી બેબી કે લેવા આવી તો શિક્ષકો શિક્ષકો મારી બેબીને મળતા નતા ને હું એને જાણવા માટે ખેંચી તો મારી બેબીને ચાર શિક્ષકોએ બહેનોને ઝાલી લીધી ને મેં એમ કીધું કે તું અહીંયા તરત બેસ, હું પોલીસ લઈને આવું છું.
હા, એ તો આગળ વાંધો નહીં.
ત્યારે સાહેબોએ મારી બેબીને છોડી ને મને મારી બેબીને ઝાલી લીધેલી.
શું નામ છે સાહેબ આપનું?
મારું નામ પટેલ કેતન કુમાર હરીશ,
હોદ્દો શું છે સાહેબ?
અહીંયા આચાર્ય તરીકે છે.
અ, સાહેબ, કઈ શાળા છે? આ શાળામાં શું ઘટના બની હતી ને ક્યારે બની હતી?
શાળાનું નામ પ્રાથમિક કન્યા શાળા મહુધા છે. અહીંયા એક તારીખના રોજ પ્રાર્થના સમય દરમિયાન બાળકોને સ્વચ્છતાના પાઠ રૂપે એમનું જે તપાસવામાં આવતા હતા એ વખતે તપાસતા હતા, એટલે એમાં અમુક છોકરીઓ ચોટલા બે વારીને નથી આવી, તો બેને અમુક છોકરીઓ જે કાઢી હતી એમાંથી એક બાળકીને બતાવ્યું કે ભાઈ તું નથી વારી લાવી તો તારા આ રીતના હું વાર કાપી નાખીશ. એમાં ભૂલથી અજાણથી એમનાથી કાતરના વડે થોડા વાર કપાઈ ગયા.
સાહેબ, પછી તમે આગળ શું કાર્યવાહી?
પછી અમે એના વાલીને તો બેને જાણ કરી હતી, તો એવા મોડા આવ્યા હતા. પછી બેનને પણ અમે લેખિતમાં એમનું માફીપત્ર લખાયું. એટલે બીજે દિવસે એને વાલીને આવ્યા હતા, એમણે પણ બેન જોડે માફી મંગાવડાવી કે બેન આજ પછી આવું ઘટના નહીં બને એવું બેને માફીપત્ર આપ્યું. અમે આગળ પણ ટીપીઓને જાણ કરી,
તમારા દ્વારા ટીપીઓને જાણ ક્યારે કરવામાં આવી?
અમે એમને ગઈકાલે સાંજના જાણ કરી.
પરમ દિવસની ઘટનાને કાલે કેમ છે સાહેબ જાણ?
એટલે વાલી એમના વાલી કાલે મળવા આવ્યા અને એમણે એમને કાલે રજૂઆત કરી.
તમારી ફરજમાં શું આવે છે સાહેબ? તમારે આવી ઘટના ઘટી હોય તો તમારી ફરજમાં શું આવે? તમારા ઉપર અધિકારીને જાણ તરત જ કરવાની હોય કે બે દિવસ?
એટલે તરત ના હોય, પણ એક દિવસે બેન એમના સાહેબ કે એમના વાલીશ્રી કે તમારે જાણ કરવી છે, તમે આગળ રજૂઆત કરો તો અમે રજૂઆત કરીએ છીએ. વાલીશ્રી કહે કે ભાઈ વાંધો નથી, કે ગમે તે એમનો જે પ્રશ્ન હોય એમને રજૂ કરો તો અમે આગળ જાણ કરતા હોઈએ છીએ.
તમારા તમને શું લાગે છે, કેવી ઘટના છે, કેવી ગંભીર ઘટના છે?
બેનની જે ભૂલ થઈ ગઈ એ થોડી ગંભીર તો કહેવાય સાહેબ.
બેન ક્યાં છે?
બેન એમના મમ્મીના બીમાર છે એટલે એવા રજા પર છે.
ત્યાં કોઈનો પ્રશ્ન છે? જી સાહેબ, આપનો પરિચય?
મારું નામ નીરજ કુમાર બી પટેલ, હું ઇન્ચાર્જ ટીપીઓ, અત્યારે મહુધા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીનો ચાર્જ સંભાળું છું.
સાહેબ, શું ઘટના ઘટી છે?
આજે જે ઘટના બની એની મને સવારે આચાર્યશ્રી દ્વારા ટેલિફોનિક જાણ થઈ અને અનુસંધાને મને વડી કચેરીથી પણ સાહેબશ્રીનો ફોન આવ્યો અને અમે અત્યારે અહીંયા આવી અને આની જે તપાસ છે જે છે એ તપાસ કરીશું અને તપાસનો અહેવાલ જે છે અમે વડી કચેરી રજૂ કરીશું અને વડી કચેરી જે શિક્ષાત્મક કાર્યવાહી કે જે પણ કાર્યવાહી કરવાનો અમને આદેશ કરશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, આચાર્યએ જે પ્રતિક્રિયા આપી એમાં આચાર્યએ સ્પષ્ટ જણાવ્યું છે કે ગઈકાલે રાત્રે અમે ઉપલા અધિકારીને જાણ કરી.
હા,
કાં તો આચાર્ય ખોટું છે, ખોટું બોલે છે, કાં તો તમે ખોટું.
ના, હા, ના, મને સવારે જ ટેલિફોનિક જાણ લગભગ દસ ને પંદરે આચાર્યશ્રી દ્વારા કરવામાં આવી છે કે આ બીના બની છે એમ.
સાહેબ, કેટલી ગંભીર ઘટના માનો છો?
હા, આ બાબતની જે છે એ ગંભીર ઘટના છે. બેને કયા એની અંદર આ કાર્યવાહી કરી છે એ અમે જોઈ અને જે તપાસ એ તપાસનો અહેવાલ રજૂ કરી અને જે પણ કાર્યવાહી કરવાની થશે અમે કાર્યવાહી જરૂરથી કરીશું.
સાહેબ, આપની દ્રષ્ટિએ કેવી કાર્યવાહી થઈ શકે?
શિક્ષાત્મક કાર્યવાહીની અંદર બદલી પણ થઈ શકે એમની, અને આ અનુસંધાને અમે વડી કચેરીને મેં કહ્યું એમ કે અમારો આ જે છે તપાસ અહેવાલ રજૂ કરીશું અને વડી કચેરીના આદેશ અનુસાર જ અમે જે કાર્યવાહી છે એ કાર્યવાહી કરીશું.